કહી રહ્યો છું કે તમે જે પણ સારું આયોજન કરશો, એ જે પણ સારું આયોજન થશે તો એના બધા જ પૈસા તમને અહીંયાથી મળે એમ છે. આયોજનબદ્ધ રીતે કામ કરીને આગળ વધો. પછી એક તો પછી આ બધા મિત્રો છે જ અહીંયા તૈયાર જ કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડો પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને એક જણ નથી સાંભળતું, આખી સરકાર સાંભળે છે. આપણે આપણું કામ કરીએ છીએ, એમાં સહેજ બી ઊભું કરીએ એટલે બધાને અહીંયા બેઠેલા કોઈ એમ કહેતા હોય કે એક નગરપાલિકામાં કોઈએ ભૂલ કરી તો એને એકલાને અમારે શું જોવો લેવા દેવા, એવું નથી હોતું. આપણે બધાએ સાંભળવાનું થયું છે એવું સમજીને ચાલો. આપણે કોઈ જુદા નથી, બધા એક છીએ આપણે, અને એ થઈને કામ કરવું છે આપણે. અને તો જ એ તો ક્યાંક પૈસા વધશે તો ક્યાંક આ પાછા નવા કાપીને બીજે ક્યાંક આપી શકીશું ને. આયોજનબદ્ધ રીતે કામ કરીશું તો જ એમાં કામ થવાનું છે. અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે 2 દાડા કામ ના થાય, 2 મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો.